સમાચારમાં વાત કરીએ તો ઠાસરા પાલિકાની મિલકત પર એજન્સીની તાળાબંધીથી સ્થાનિકોનો પાલિકાએ હલ્લા બોલ કર્યો છે. જી હા, કોન્ટ્રાક્ટર દ્વારા પમ્પિંગ સ્ટેશન પર કરવામાં આવી છે તાળાબંધી. ઠાસરા નગરપાલિકાએ ઉભરાતી ગટરોના પ્રશ્નને લઈને સ્થાનિકો દ્વારા હલ્લાબોલ કરવામાં આવ્યો હતો, જેમાં પાલિકા દ્વારા તપાસ કરતા પમ્પિંગ સ્ટેશન પર ખંભાતી તાળા જોવા મળ્યા હતા, જેને લઈને તપાસ કરતા જણાવવામાં આવ્યું છે કે પાલિકા દ્વારા ભૂગર્ભ ગટર વ્યવસ્થાનો ખોડલ એન્ટરપ્રાઇઝ નામની એજન્સીને કોન્ટ્રાક્ટ આપવામાં આવેલ હતો, જેના કોન્ટ્રાક્ટર દ્વારા પાલિકાની જાણ બહાર કોઈ પણ પ્રકારના ઠાસરા નગરપાલિકાને લેખિત કે મૌખિક કે ટેલિફોનિક જાણ કર્યા વગર જોર હુકમથી ઠાસરા નગરપાલિકાના ઔરંગપુરા તથા ભાથીજી ફળિયામાં આવેલા બંને પમ્પિંગ સ્ટેશન પર તાળાબંધી કરી દેવામાં આવી હતી.